અને કીધું કે ભાઈ, મારા તરફથી તમારે જે પણ મદદની જરૂર હોય તો કહેજો. તો એમણે કીધું કે ભાઈ, ખાસ તો પશુઓ માટે ઘાસચારાની વધારે જરૂર છે. મેં કીધું કંઈ વાંધો નહીં, તમારે જેટલું જોઈતું હોય તો તમે મને કહેજો, જે મારી યથાશક્તિ હું કરીશ. અને અત્યારે આવ્યો છું મુલાકાત લેવા. Okay, thank you.
નમસ્કાર મિત્રો, મારું નામ છે દિલીપ અને તમારા બધાનું સ્વાગત છે દિલીપ પાદરડી બ્લોગ્સમાં. આજે બ્લોગ બહુ સ્પેશિયલ છે, કારણ કે હું મારા બે મિત્રો સાથે કરવા આવ્યો છું સુઈગામમાં. આજે અહીં એક ખાસ વ્યક્તિ પણ છે, આપ સૌના મનપસંદ ગાયક વિક્રમ ઠાકોર. હું અને પ્રકાશભાઈ બંને અમે થરાથી રાધનપુર બાઇક લઈને પહોંચ્યા, ત્યાં તો વિક્રમ ઠાકોર ઓલરેડી આવેલા જ હતા. એમની સાથે મળ્યા, બે મિનિટ વાતો કરી અને પછી એમને કીધું કે તમે બી ચલો સુઈગામ સાથે. તો અમે વિચાર્યું કે ચલો અમે પણ જઈએ એમની સાથે. રાધનપુરથી ભાભર, ભાભરથી થરાદ અને થરાદ વચ્ચે કંઈક એવું થયું ને કે શું કહું તમને એવું.
પાણી તરે રે તરવા દો ને.
ધક્કો મારો, ધક્કો મારો.
થોડો કલે આવે લે, મારો મારો બળ લગાવે બળ ત્યાં રહ્યા છે.
થરા પાસે આવતાની સાથે જ ગાઈઝ એટલું પાણી આવ્યું ને રસ્તામાં કે મારું અડધું બાઇક ડૂબી ગયું. જેમ તેમ કરીને મેં મારું બાઇક તો નીકાળી દીધું, પણ છે ને મારી સાથે એક બીજી ગાડી હતી ને એ બંધ થઈ ગઈ વચ્ચો વચ્ચ. તો એ એને ધક્કો મારીને બારે લાવે જ રહે અને હું એમની વાટ જોઈને અહીં ઊભો છું.
થઈ જશે એક વખત અવાજ તો આવ્યો છે.
શું થયું, ઉપડી? બહુ ખતરનાક પાણી હતું, શું કેવું?
હજી નથી પાણી, તમે આયા જ નહીં હજી પાણી.
માર બાઈક તો મન વિશ્વાસ.
પાણી તો અમે આયા ને સુઈગામ તાર હતું, આટલે આટલે પાણી હતું. આ ગાડી રહી ને આ સાઈડ લાઈટ, એટલે એટલે પાણી આવ્યું હતું અંદર, આખું પેક થઈ ગયું હતું, આટલા જ દેખાય ખાલી અંદર. એટલે ચાલુ થઈ નથી,
કશું ચાલુ નહીં થયું.
તો હાલ અમે તો કે હાલ
ગાડી તો જેમ તેમ કરીને બારે લાવી દીધી ગાઈસ, પણ એ છે ને સ્ટાર્ટ સેલ જ નહીં લેતી ગાડી. તો અમે એમ ધક્કો મારીને ટ્રાય કરીએ, જો સ્ટાર્ટ થઈ જાય તો સારું છે, નહીં તો અમારે એ કંઈક ગેરેજ ગોતવી પડશે. ગાડીમાં ઈંધણની કમી હતી એટલે પેટ્રોલ ઓછું.
સારી ગાડી.
પાવર ભરો, પાવર પાવર.
એ આગળ રે, આગળ. પણ અહીંયા જો તમને વાટ જોઈ રહ્યા તમારે. બે વાગે કાતું હોય ને કાં તો ફોન કરો પૈસા પૈસા.
એને બે લીટર પેટ્રોલ લાવીને તેમાં નાખ્યું. અમે બાઇક લઈને ગયા અને બે બાટલામાં બે લીટર પેટ્રોલ આવ્યું અને પેટ્રોલ નાખ્યું.
દોરાવું ના જોઈએ થોડું.
હા હો, રૂપિયાની કિંમત ના આવે યાર, સાઈડમાં હોય જ.
ના તો પણ હારું બહાર આવે છે એટલે બહાર આવે રે મારા તમે પૂરો યાર, હું અનુભવ વાળો માણસ છું. જીતી વધારે કિંમત બોલ અંદર જવાનું નહીં લેવા દેવાનું.
અલા પેલો ડબોડો એ ઓલા પાણી કાઢે રહ્યો તો હમણાં.
ડબલું ડબલ ડબુડે છે ને.
થોડો ઘણો ધક્કો માર્યો તો ચાલુ ગાડી તો થઈ ગઈ. આમ મહેનત કરી ગાડી સ્ટાર્ટ કરવામાં. ગાડી સ્ટાર્ટ કરીને અમે થરા નાસ્તો બાસ્તો કર્યો. હવે અમે સુઈગામ તરફ જઈ રહ્યા છીએ.
પહેલાં તો આયોજકોને અને જેને જેને આ સંસ્થા ચલાવી છે, પહેલાં તો એમને અમારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ. પહેલાં તો એમને તાળીઓથી વધાવો ભાઈ. ગૌ માતાનું કામ કરવું ને એ બહુ અઘરું છે, મર્દોવાલી બાત જેવું હોય. એટલે પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે ગુજરાતના સુપરસ્ટાર અને ઠાકોર સમાજનું અનમોલ રતન એક સારા વિચાર થકી આપણને અહીંયા આવ્યા છે, આ પાવન ધરતી ઉપર પગ મૂક્યું છે, ત્યારે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે મારા જેવા નાના કલાકારને જોડે લઈને ચાલે છે, એમને મારા તરફથી પણ ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે આ ગામ, આ પરિવાર અને આ બનાસકાંઠાનો જે પ્રેમ અમને મળી રહ્યો છે એ અનમોલ છે અને હંમેશા સદાય અમે આભારી રહીશું. આભાર.
પહેલાં તો એટલું જ કંઈ કહું, સન્માન મેળવવા નહીં પણ સેવા કરવા આવે છે. પણ તમારા બધાનો આગ્રહ છે, વડીલોનો આગ્રહ હતો એટલે બરાબર છે. અહીંયા બધા વડીલો બેઠા છે, મિત્રો બેઠા છે, બહેનો છે, અહીંયા બાળકો છે અને બહુ સારો વિચાર અમારા મેહુલભાઈ, અમારા રમજીભાઈનો ખાસ હતો કે નહીં અહીંયા બધા સર્ચ બી કર્યું કે ભાઈ આપણે શું શું જરૂર છે. મેં કીધું ભાઈને તો ભાઈ કીધું કે ભાઈ બધું માણસોનું બધું વ્યવસ્થા થઈ જાય છે બધી, પણ આ મૂંગા પશુઓનું શું? તો પછી વિચાર કર્યો કે ચલો આપણે પશુઓ માટે કંઈક કરીએ. અને અત્યારે ઘણા બધા ગામડાઓમાં અમે લોકોએ ઘાસચારો આપ્યો છે અને પશુઓની સેવા કરી છે. તમારી તો અમે કરતા જ રહેવાના છીએ, કેમ કે તમે છો તો હું છું, તમારા વગર તો હું કશું જ નથી. કેમ કે ગામડામાંથી, તમારા જેવા ગામડામાંથી હું આવેલો છું, ઠાકોર સમાજના એક ખેડૂતનો દીકરો છું. મારા પપ્પા પટ્ટાવાળા હતા, અત્યારે તો રિટાયર છે અને બહુ સંતવાણી કરે છે અને રામદેવ પીરની અખંડ જ્યોત અમારા ઘરમાં છે વર્ષોથી.
આજે દર્શન પણ થઈ ગયા રામદેવ પીરના. સરસ મજાનું મંદિર છે, મૂર્તિ પણ બહુ સરસ મજાની છે. બસ અહીં શૂટિંગ કરવા પણ આવ્યો હતો ને વચ્ચે બહુ વર્ષો પહેલા ભીમા. હા, હું અહીંથી નીકળ્યો પણ લાગ્યું કે આટલા ક્યાંક શૂટિંગ કરેલું છે. બહુ વર્ષો પહેલા. હા, મંદિર હતું. હા, બસ આવો નવો પ્રેમ તમારા બધાના આશીર્વાદ આપતા રહેજો. બીજું તો શું કહું? જય નકળંગ, જય.
મોજ તો સફરમાં જ છે. રસ્તામાં ગામડાની સુંદરતા જોઈને તો મન ખિલખિલાટ થઈ જાય છે. હવે પહોંચી ગયા છીએ સુઈગામ. અહીંનો માહોલ તો એકદમ શાંતિપૂર્ણ છે.
જાય એવું ને, એને જાય એવું ને.
સાચી ખુશી તો સેવા કરતા જ મળે. સેવા કરવા આવ્યા છીએ. વિક્રમ ઠાકોર જેવા વ્યક્તિની સિમ્પલસિટી જોઈને આપણને એક પ્રેરણા મળે છે. જ્યાં લોકો તેમને એક ગાયક તરીકે ઓળખે છે, તેઓ આજે એક સેવામાં જોડાયા છે. તો મિત્રો, આજનો આ વ્લોગ તમને કેવો લાગ્યો? અમને તો ખૂબ આનંદ આવ્યો. સેવા, મિત્રોની મજા અને વિક્રમ ઠાકોર સાથેનો સમય. જો તમને વ્લોગ પસંદ આવ્યો તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા વ્લોગ્સ હું ડેઈલી લાવું છું, તો જોડાયેલા રહેજો મારા દિલીપ પાદરે વ્લોગ્સ પર. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.